Hello friend, welcome back to Kokila's kitchen. આજે આપણે બનાવીશું મહારાષ્ટ્રનું ફેમસ એવું પીઠલા અને ગુજરાતીઓનું બેસન. તો એના માટે મેં અહીંયા એક કપ બેસન લઈ લીધું છે, એક ડુંગળી કટ કરીને રાખી છે, આદુ મરચાં લસણ ચોપ કરીને કચરા વાટી દીધા છે અને મીઠા લીમડાના પાન. જરૂરી મસાલામાં આપણે મીઠું, હળદર અને ધાણા જીરું એટલું જ લેવાનું છે. તો સૌપ્રથમ આપણે એક પેન લઈશું અને એમાં આપણે આ બેસન છે એ આપણે એમાં નાખી દઈશું. એક કપ બેસન હોય તો એમાં આપણે 3 વાટકી પાણી લેવાનું છે. એ પ્રમાણે મેં માપ સાથે પાણી લઈ અને અહીંયા રહેવા દીધું હતું. એને આપણે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. પહેલાં આમાં આપણે મીઠું અને હળદર બંને નાખી દઈશું. સ્વાદ અનુસાર મીઠું, ત્યારબાદ અડધી ચમચી હળદર પાવડર મિક્સ કરી લઈશું આપણે. ત્યારબાદ આપણે એમાં પાણી મેં માપ પ્રમાણે અહીંયા લઈને જ રાખ્યું છે. એક વાટકી સામે 3 વાટકી પાણી, એક વાટકી બેસનમાં એની આપણે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી દઈશું. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને એની પેસ્ટ બનાવી દઈશું. આપણે ગાંઠા ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું અને એની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતની આપણે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી દીધું છે. તમે જુઓ છો, બેટર આ રીતનું આપણે તૈયાર કરી રાખ્યું છે. એક પણ લમ્સ અંદર ગાંઠો એક પણ રહેવો ના જોઈએ. એ રીતનું આપણે એકદમ સતત હલાવી થોડું થોડું પાણી ઉમેરી અને આ રીતનું આપણે બેટર રેડી કરી અને સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ એક પેન લઈશું, એમાં આપણે તેલનો વઘાર મૂકીશું. 2થી 3 ચમચી તેલ લઈ જઈશું. આપણું તેલ ગરમ થઈ ચૂક્યું છે. એમાં આપણે વઘાર માટે 1 ચમચી રાઈ લઈ લઈશું. ત્યારબાદ 1 ચમચી જીરું, ચપટી હિંગ. એકદમ રાઈ અને આપણું જીરું તતડે પછી જ આપણે અંદરના મસાલા એડ કરવાના છે. જીરું અને રાઈ આપણું તતડી રહ્યું છે તેલમાં. હવે આપણે હિંગ લઈ લઈશું. ત્યારબાદ આદુ મરચાં લસણની પેસ્ટ. આમાં લાલ મરચાંનો ઉપયોગ નથી કરતા, એટલે આપણે લીલા મરચાં તમે તીખું જેમ ખાઈ શકતા હોય એ પ્રમાણે લઈ શકો છો. મીઠા લીમડાના પાન, થોડું લસણ અને આપણું મરચાં, મીઠા લીમડાના પાન સતળાય એટલે આપણે એમાં નાખી દઈશું ચોપ કરેલી આપણી ડુંગળી એક કપ. એનું કચ્ચાપન દૂર થાય ત્યાં સુધી આપણે એને સતત હલાવતા રહીશું. આપણી ડુંગળી ધીમે ધીમે તેલમાં સતળાઈ ગઈ છે. એકદમ ધીમી ગેસની ફ્લેમમાં આપણે ડુંગળીને આ રીતે સાંતળી લઈશું. એ ડુંગળીના ભાગનું મીઠું પણ મેં અંદર એડ કર્યું છે થોડું. હવે ત્યાં સુધીમાં આપણું આ બેટર જોઈ લઈએ, એકદમ એમાં કોઈ પણ લમ્સ નથી. હવે જે આપણે વધારાનું પાણી માપથી રાખ્યું હતું આપણે, એ પણ આમાં એડ કરી દઈશું. એક વાટકી બેસનમાં આપણે 3 વાટકી પાણી લેવાનું છે. મેં માપથી અહીંયા પાણી લઈને રાખ્યું હતું. તો એક કપ બેસનમાં આપણે 3 વાટકી પાણી લઈ અને આ રીતનું બેટર પતલું તમે જોઈ શકો છો. માપથી આ રીતે લઈશું તો આપણું બેસન એકદમ ઢીલું બી નહીં અને એકદમ ટાઈટ બી નહીં, એવું સરસ મજાનું રેડી થશે. તો આ રીતે આપણે પાણી રેડી અને આ બેટર તૈયાર કરીને રાખ્યું છે. આ બાજુ આપણી ડુંગળી પણ આપણે જોઈ લઈશું, એકદમ સતળાઈ ગઈ છે. હવે આપણે એમાં જરૂરી મસાલા નાખી દઈશું. તો ધાણા જીરું પાવડર, મીઠું તો મેં નાખ્યું જ છે, બેસનમાં બી નાખ્યું અને આમાં પણ થોડું નાખ્યું છે. સારી રીતે મિક્સ કરી લઈશું. હળદર બી આપણે બેસનમાં નાખી છે આ રીતે. હવે ધીરે ધીરે આપણે જે બેટર તૈયાર કરીને રાખ્યું હતું એ એમાં રેડી દઈશું. સતત હલાવતું રહેવાનું છે અને પાણી આ આપણે બેટરને એડ કરતું જવાનું છે. તો આ રીતે સતત ધીરે ધીરે આ રીતે રેડી અને સતત હલાવતા જઈશું. આમાં જેવું ગાંઠ ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. લમ્સ આપણા ના પડવા જોઈએ. આ રીતે ગરમા ગરમ આપણું મસ્ત મજાનું બેસન તૈયાર થશે. આ રીતે આપણે લઈ લઈશું અને સતત એને હવે નોનસ્ટિકની પેનમાં બનાવવાનું, એટલે આપણે નીચે દાજે પણ નહીં અને સતત હલાવતા પણ આપણને ફાવે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ આપણું ઢીલું હતું બેટર. હવે ધીમે ધીમે આ રીતે ગેસની ફ્લેમ ચાલુ રાખીને સતત હલાવવાથી આપણું બેસન એકદમ સરસ મજાનું થીક થઈ ગયું છે. તો ઘરમાં કોઈ પણ શાક ના હોય તો એમ લાગે કે આજે કંઈક ખાવું છે અને શાક ઘરમાં નથી, તો ફટાફટ આપણી આ રેસીપી બની અને તૈયાર થઈ જાય છે. તમે થેપલા, ભાખરી, પરાઠા કોઈ પણ સાથે સર્વ કરી શકો છો અને આને ગરમ ગરમ જ સર્વ કરવાનું ખાસ ધ્યાન રાખવાનું. અને આ રીતે તમે જુઓ છો, મસ્ત મજાનું આપણું ગરમા ગરમ રેડી થઈ ગયું છે આપણું આ બેસન.
આને આપણે 2થી 3 મિનિટ માટે સીજવા મૂકી દઈશું. તો આપણા બેસનને 2થી 3 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મજાનું આપણું બેસન સીજી અને એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે એને છેલ્લે લીલા ધાણા નાખી અને ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે આપણું આ ગરમા ગરમ બેસન અને આપણે ભાખરી, પરાઠા, થેપલા સાથે સર્વ કરી શકીએ છીએ. તો મિત્રો, મારી આ રેસીપી ગમી હોય તો જરૂરથી લાઈક કરજો, ગ્રુપમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય કરી લેજો. Thank you for watching.